નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે અજય વાઘેલા. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની તો.
હિંમતનગર તાલુકાના હુંજ ગામના વતની પંચાલ સુરેશભાઈ ચંદીભાઈ તથા ગણપતભાઈ હીરાભાઈના તરફથી છેલ્લા દસ વર્ષથી આજુબાજુ ગામડાની દસથી વધુ પ્રાથમિક શાળામાં તેમજ સગા સંબંધી તથા હુંજ ગામની પંચાલ સમાજની તમામ દીકરીઓ તથા પંચાલ સમાજના ગ્રામજનો બાપા સીતારામના આશીર્વાદથી આ વર્ષે પણ ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ બાર નવ બે હજાર ચોવીસને ગુરુવારના રોજ આયોજન કર્યું હતું. આ પ્રસંગે હુંજ ગામ પ્રજનોના સાથ સહકાર મળ્યો હતો.
અમે છેલ્લા દસ વર્ષથી બાપા સીતારામની દયાથી દરેક સ્કૂલોનું જમણવાર કરીએ છીએ અને બાપો પ્રેરણા આપે છે અને એ પ્રેરણાથી અમે બધા ભાઈઓ સુખ શાંતિથી અને બાપાને અનુરૂપ કરીને આ કાર્ય કરીએ છીએ રામરોટીનું. તો બાપા દરેકના ઉપર આશીર્વાદ રાખે અને સુખ શાંતિથી કાર્ય અમારું પૂર્ણ પાડે, દર વર્ષે પાડે છે એવી હું બાપાને પ્રાર્થના કરું છું.
કેટલા વર્ષથી કરો છો?
અમે છેલ્લા દસ વર્ષથી આ કાર્ય સતત કરતા રહ્યા છીએ રામરોટીનું અને બાપો પ્રેરણા આપે છે, અમે નથી કરતા.
દસ વર્ષ કરીએ. આજે કેટલી સ્કૂલો છે?
આજે અમારે બાર સ્કૂલો હતી, નાની મોટી ટોટલ બાર સ્કૂલો, પ્રાથમિક શાળા અને બાલ મંદિર સાથે બાર સ્કૂલો હતી ટોટલ.
તમારું તમારું
તો એ તમામ તમામ શાળાઓ અમે આ છેલ્લી શાળા છે અમે પરિપૂર્ણ કરી અને બાપાની દયાથી કરીએ છીએ.
તમારું નામ?
અમારું નામ પંચાલ ગણપતભાઈ હીરાભાઈ, ગામ ભુજ, તાલુકો હિંમતનગર. આ અમારા
મારું નામ પંચાલ સુરેશભાઈ. અમે છેલ્લા દસ વર્ષથી બાપાના નામ ઉપર આ કરી રહ્યા છીએ. બાપા પ્રેરણા આપે છે એમાં કરી રહ્યા છીએ.